ઓલું સુટકેસ બતાવ જરા, તોડી નાખ્યું.
હા, એ ઓલો સુટકેસ તોડ નાખ્યો, આ લોક તોડ નાખ્યો.
શેટીનું બધું કાઢી નાખ્યું હતું બહાર.
હવે બારી ખુલી લાગે. હવે બીજી વાર.
એટલે
અંદર કાંઈ ગયું છે? મોબાઈલ મોબાઈલ, પૈસા પૈસા કાંઈ?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. જેમ જેમ શિયાળો જામતો જાય છે તેમ તસ્કરોનો તરખાટ પણ વધતો ગયો છે. ત્યારે મોરબીના જે ઔદ્યોગિક જે રોડ કહેવાય કે જે પીપળી રોડ છે, પીપળી રોડ પર આવેલ મારુતિ પાર્ક સોસાયટી છે, તેમાં એક જ સાથે આઠ જેટલા મકાનોમાં તાળા તૂટ્યા છે. ત્યારે આ મકાનોમાંથી શું શું ગયું છે તેના સ્થાનિક રહેવાસીઓ છે તેની સાથે જ વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
મારું નામ અમિત મેઘજીભાઈ મકવાણા. મારા ઘરે થોડીક ચોરી થઈ છે તો લઈ ગયા છે.
હમ અમિતભાઈ, કેટલા મકાનોમાં તાળા તૂટ્યા છે, કેટલી વસ્તુ ગઈ છે, કેટલા લોકો હોવાની આશંકા છે?
છો સાહેબ, એમાં એવું છે કે તેર ચૌદ જણા આવેલા છે આમાં ને અલગ અલગ બધે ટીમ પાડેલી છે આમાં ને સાત આઠ ઘરના મકાનના તાળા તોડેલા છે ને સંક્રાંત હતી એટલે એ બારામાં કે બધા કોઈ કોઈના સસરાના ઘરે, કોઈ બીજા મકાન બીજે રહેતા હોય એ ઘરે વહી ગયા છે, મોટા ઘરે, એવી રીતે બધા વહી ગયા છે ને વાંયથી આવી રીતે થયું છે અમારા ઘરમાં ને ચાર પાંચ લાખ રૂપિયાનું અત્યારે ચોરી થઈ ગઈ એવું લાગે છે અમને.
હમ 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 ઓકે, ચાર પાંચ લાખની ટોટલ થઈને વસ્તુ લઈ ગયો.
હા, ટોટલ બધી વસ્તુ થઈને ચાર પાંચ લાખ રૂપિયાનું ગયું છે અમારું.
ઓકે, એટલે ઘણા બધા મકાનો જે બંધ હતા, બંધ મકાનો પણ કર્યા, સીલ કરેલા, શું કહે છે?
આ સીલ કરેલા મકાન છે એને તોડ્યા છે. સરકારે જે સીલ મારેલા છે ને એ મકાનને તોડ્યા છે ને અમે એક દી માટે અમે બહાર ગયા હતા એ મકાનને તોડ્યા છે.
ઓકે, આ અગાઉ અહીંયા ચોરી થયેલી છે પેલા કે એટલે
હા સાહેબ, હા, આ અગાઉ પહેલાં ચોરી થયેલ છે તે દી એને એક દોઢ વર્ષ થઈ જેવું થયું હોય છે.
કેટલો સમય પહેલા? હમ ઓકે
એ શિયાળામાં જ થઈ છે સાહેબ.
ઓકે, શિયાળામાં થાય છે.
હા.
ઓકે, આ અગાઉ એક દોઢ વર્ષ પહેલાં પણ અહીંયા ચોરી થઈ છે અને ત્યારે દોઢ વર્ષ બાદ ફરીથી જે છે અહીંયા મારુતિ પાર્ક સોસાયટી છે તેમાં સાતથી આઠ મકાનોમાં ચોરી થઈ છે અને એમાં લાખોનો મુદ્દામાલ જે છે તે ચોરો ચોરી કરી ગયા છે. ઘણી બધી જગ્યાએ પાણા પણ લઈને આવેલા છે, ઘણી બધી જગ્યાએ લોકો જાગી ગયા છે, તો જાગી જતા તે ચોરો જે છે તે અહીંયાથી રફુચક્કર પણ થઈ ગયા છે.